કેમ છો મારા ધોરણ સાતના વિદ્યાર્થીઓ? તો મજામાં? તો આજનો આપણો વિષય છે સામાજિક વિજ્ઞાન. એ જ છે આપણે. તમે નોટ અને પેન લઈને બેસી ગયા હશો, વારે વારે કહેવાનું ન હોય. ચેપ્ટર સાત, આપણે ધોરણ સાતની અંદર ચેપ્ટર સામાજિક વિજ્ઞાન વિષય અને આજનો આપણો ચેપ્ટર જે ચાલે છે કન્ટિન્યુ, કયું છે ચેપ્ટર? ચેપ્ટર અગિયાર, હા ને? જેનું નામ છે, શું નામ હતું બોલો જો? વાતાવરણની માનવ જીવન પર અસર. હા ને, વાતાવરણની માનવ જીવન પર અસર, જેના વિશે આપણે ત્રણ પાર્ટ જોઈ ગયા, ત્રણ વિડીયો જોઈ ગયા ને. છેલ્લા વિડીયોની અંદર આપણે હવામાન અને આબોહવા વિશે જોયું હતું, ખ્યાલ છે? આબોહવાની વ્યાખ્યા, હવામાનની વ્યાખ્યા. તો આજે આપણે પવનો વિશે જોવાનું છે. પવન પણ એક વાતાવરણનો જ ભાગ છે, જે હવાના દબાણના કારણે એ આવે છે. પણ પવનોના પણ ત્રણ પ્રકાર છે. પહેલાં જોઈ લઈએ કે પવન શું છે. તો આના વિશે થોડો ખ્યાલ મેં તમને ચેપ પાર્ટ થ્રીમાં આપ્યો હતો. પવનો વિશે ખ્યાલ છે ને? પવનો વિશેનો થોડો ખ્યાલ તો તમને ખ્યાલ આવી જ ગયો છે, સમજ પડી જ ગઈ છે કે આપણે શું જોયું હતું. પણ તે છતાં આપણે ફરી પાછો આ ટોપિક નવેસરથી શરૂ કરીએ. આ છે આપણો પાર્ટ ફોર. પાર્ટ થ્રી સુધી તમને પોસ્ટ કરી આપવામાં આવ્યો છે. તો પવન એટલે શું? તો પૃથ્વીની ચારે બાજુ વિતરાઈને આવેલી ગતિશીલ હવા. સાંભળજો, યાદ યાદ રહેશે તો બહુ સારું, લખી પણ લેજો સાથે સાથે. શું? પૃથ્વીની આજુબાજુ વિતરાઈને આવેલી ગતિશીલ હવા. ગતિશીલ હવા એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જે જાય છે એને પવન કહેવામાં આવે છે. આપણે રસ્તા પર ચાલતા એને પવન આવે તો હવા, એ હવાનું હલનચલન જ છે ને, તો એને પવન કહેવામાં આવે છે. અને સામાન્ય રીતે પૃથ્વી પર નિર્માણ થતા હલ હવાના હલકા ભારે દબાણો છે. હલકા અને ભારે, પૃથ્વી પર નિર્માણ થતા હવાના હલકા અને ભારે. હલકો એટલે કે ધીમો પવન, ભારે પવન એટલે આપણે દરિયા કિનારે ઘણી વખત અનુભવીએ છીએ, ખૂબ જ મોટો પવન આવે, ખબર, વૃક્ષો હલી જતા હોય છે એને. આ હવાના મુખ્ય ત્રણ પ્રકારો છે, એટલે કે સોરી પવનના. આ પવનના મુખ્ય પ્રકાર કેટલા છે? ત્રણ છે. એક છે કાયમી પવન. કયા પવનો? કાયમી. બીજા છે મોસમી પવન અને ત્રીજું છે દૈનિક અથવા સ્થાનિક પવનો. લખો, લખી લેજો. નંબર એક કાયમી પવન, નંબર બે મોસમી પવન અને નંબર ત્રણ સ્થાનિક પવનો અથવા દૈનિક પવનો.
અહીંયા આગળ ચાર્ટ દોરેલો છે. ચાર્ટની અંદર દર્શાવેલું છે. શું દર્શાવેલું છે? જુઓ, કાયમી પવન, મોસમી પવન, દૈનિક કે સ્થાનિક પવન. કાયમી પવનના પણ નીચે ત્રણ પ્રકારો આપેલા છે. કાયમી પવનના ત્રણ પ્રકારો: વ્યાપારી પવન, પશ્ચિમી પવન અને ધ્રુવીય પવન. તે જ રીતે મોસમી પવનના ઉનાળાના મોસમી પવન અને શિયાળાના મોસમી પવન. જુઓ, મોસમી પવનના કેટલા પ્રકારો છે? ઉનાળાના અને શિયાળાના મોસમી પવન. તે જ રીતે દરિયાઈ કે સ્થાનિક પવન, તો દરિયાઈ જમીનની લહેરો અને પર્વતીય ખીણની લહેરો. આ રીતે પવનોના પ્રકાર દર્શાવેલા છે. પહેલો પ્રકાર જોઈએ આપણે, કાયમી પવન. કાયમી પવન પવન એટલે શું? તો પૃથ્વી સપાટી પર કેટલાક ભાગમાં બારે માસ નિશ્ચિત દિશામાં પવનો વાય છે. જુઓ, કાયમી પવન એટલે કે અમુક ભાગો એવા છે પૃથ્વીના પ્રદેશો કે જ્યાં એ નિશ્ચિત દિશામાં, એક જ દિશામાં બારે માસ પવનો વાયા કરે છે, તો એને કાયમી પવન કહે છે. આ કાયમી પવનોમાં આપણે જોયું વ્યાપારી પવનો, પશ્ચિમીય પવનો અને ધ્રુવીય પવનોનો સમાવેશ થાય છે. તો કાયમી પવન વિશે વ્યાખ્યા લખી તમે. કાયમી પવન એટલે શું? તો પૃથ્વી સપાટી ઉપર કેટલાક ભાગોમાં બારે માસ નિશ્ચિત દિશામાં પવનો વાય છે, બારે માસ, તો એને કાયમી પવનો કહેવામાં આવે છે. બીજું પવન નંબર બે, મોસમી પવનો. મોસમી પવનના બે આપણે પ્રકાર જોયા, કયા? એક ઉનાળાના મોસમી પવનો અને એક શિયાળાના મોસમી પવનો. તો આજે પૃથ્વી સપાટી ઉપર કેટલાક પવનો ઋતુ પ્રમાણે વાય છે. ઋતુ, આ ઉનાળો અને શિયાળો કેવા છે? ઋતુ જ છે ને, તે ઋતુ પ્રમાણે વાય છે અને તેની દિશા ઋતુ પ્રમાણે બદલાય છે. જુઓ, આ પવનની દિશા કેવી રીતના બદલાય છે? એની દિશા પ્રમાણે બદલાય છે. પવનની દિશા એની ઋતુ પ્રમાણે બદલાય છે, એટલા માટે તેને મોસમી પવનો કહે છે. ભારત, મ્યાનમાર, બાંગ્લાદેશ વગેરે દેશોમાં આ પ્રકારના પવનો વાતા હોવાથી આ દેશોને, જુઓ કયા કયા દેશોમાં? ભારત, મ્યાનમાર, બાંગ્લાદેશ એવા વગેરે દેશોમાં આ પ્રકારના પવનો વાતા હોવાથી આ દેશોને મોસમી પવનોનો દેશ કહેવામાં આવે છે. ભારતને પણ મોસમી પવનનો દેશ કહેવાય છે ને? કેમ? કારણ કે ઋતુ પ્રમાણે એના પવનો દિશા બદલે છે, એટલા માટે ભારતને પણ મોસમી પવનોનો દેશ કહેવામાં આવે છે. ઉનાળામાં નૈઋત્યના પવનો અને શિયાળામાં ઈશાન ખૂણેથી વાતા પવનો આ પ્રકારના પવનના ઉદાહરણો છે. કયા કયા? તો ઉનાળામાં નૈઋત્યના પવનો અને શિયાળામાં ઈશાન ખૂણેથી વાતા પવનો આ પ્રકારના પવનોના પ્રકાર એટલે કે ઉદાહરણો છે. તો આ હતા બે, પહેલું અને બીજું, કાયમી પવનો અને મોસમી પવનો જોયા. ત્રીજો પ્રકાર પવનોનો સ્થાનિક અથવા દૈનિક પવનો. સ્થાનિક અથવા દૈનિક પવનો, તો એ શું છે?
તો પૃથ્વી સપાટી ઉપર અમુક પ્રદેશોમાં, પૃથ્વી સપાટી ઉપર અમુક પ્રદેશોમાં ટૂંકા સમય માટે હવાના દબાણમાં થતા ફેરફારના કારણે જે પવનો ઉદ્ભવે છે તેને દૈનિક અથવા સ્થાનિક પવનો કહેવામાં આવે છે. સાંભળજો ધ્યાનથી, શું કહેવામાં છે? પૃથ્વીના અમુક પ્રદેશોમાં ટૂંક સમય માટે જ જે પવનો વાય છે અથવા હવાના દબાણમાં થતા ફેરફારના કારણે જે પવનો ઉદ્ભવે છે તેને દૈનિક અથવા સ્થાનિક પવનો કહેવામાં આવે છે. હવે આ જે સ્થાનિક પવનો છે એના ઉદાહરણ તરીકે આપણે વાત કરીએ તો દરિયાઈ જમીનની લહેરો, દરિયાઈ જમીન, દરિયા કિનારે નથી આપણને પવન લાગતો સમુદ્રના લહેરના કારણે તે, અથવા પર્વતો અને ખીણના પ્રદેશોમાં જેને આપણે લૂ અથવા શીત લહેર પણ કહીએ છીએ. તો આ હતા દૈનિક અને સ્થાનિક પવનો. તો આ ત્રણ પવનોના પ્રકાર જો તમને એક્ઝામ પૂછાઈ શકે કે કયા કયા ત્રણ પવનો, તો પવનોના પ્રકાર તમને પૂછે ને કે પવનોના પ્રકાર જણાવો, તો પવનોના પ્રકાર શું આવશે? કાયમી પવનો, મોસમી પવનો, દૈનિક અથવા સ્થાનિક પવનો. તો આ હતા ત્રણ પ્રકારો. આગળ જોઈએ, આટલું જાણો, તમને થોડીક માહિતી આપું, સમજજો. આ જે મોસમી શબ્દ છે ને, મોસમી, એ શબ્દ અરબી ભાષાના શબ્દ મોસીમમાંથી ઉતરી આવ્યો છે. ક્યાંથી ઉતરી આવ્યો છે? મોસીમ. જુઓ, આપણે જેને મોસમી પવનો કહીએ છીએ એ મોસમી શબ્દ અરબી ભાષાનો એક શબ્દ છે મોસીમ, એની પરથી આ નામ આપવામાં આવ્યું છે. બીજું કે આપણે ત્યાં વાવાઝોડું આવે છે ઘણી વખત, ખબર, જેને આપણે ચક્રવાત કહીએ, વંટોળ કહીએ, તો એ શાનાથી આવે છે? તો હવાના દબાણમાં આકસ્મિક રીતે જે ફેરફાર થાય છે તેના કારણે આ વાવાઝોડું અથવા ચક્રવાત ઉદ્ભવે છે. અને આ ચક્રવાતને બીજા નામો પણ આપવામાં આવેલા છે, જેમ કે ટાયફૂન, હરિકેન, ટોર્નેડો એ ચક્રવાતના અન્ય નામો છે. જ્યારે સાહીઠથી એંસી કિમી કલાકની ઝડપના જ્યારે પવન ફૂંકાય છે તો એ તોફાની પવન જ્યારે એંસીથી એકસો વીસ કિમી જેટલી સ્પીડ પકડે તો ત્યારે વાવાઝોડું ઉદ્ભવે છે. સામાન્ય પવન કેટલા ઝડપથી વાય છે? તો સાહીઠથી એંસી કિમી કલાકની ઝડપે. પરંતુ એ પવન એંસીથી એકસો વીસ કિમી કલાકના ઝડપે ફૂંકાય તો ત્યારે વાવાઝોડું બને છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણો પવન. હવે આપણે આગળ જોવાનું છે ભેજ. શું જોવાનું છે? ભેજ. આ જો ટોપિક હેડિંગ મારી દો. ચાલો, પેલું તો પવન વિશે તમે એના પ્રકારો લખ્યા, હવે હેડિંગ મારો ભેજ. ભેજ શું છે? તો સમુદ્રો અને જળાશયોમાંથી જ્યારે પાણીનું બાષ્પીભવન થાય, બાષ્પીભવન એટલે કે વરાળ બનીને જ્યારે ઉડે છે, ખૂબ જ ગરમી પડે ત્યારે, ખૂબ જ ગરમી પડે ત્યારે આ જે પવનોનું બાષ્પીભવન થાય છે, એટલે કે વરાળ ઉદ્ભવે છે અથવા તેનું વરાળમાં રૂપાંતર થાય છે, ત્યારે તેને ભેજ કહે છે. હવાની અંદર પર ભેજ રહેલો છે. તમે જોયું હશે શિયાળા દરમિયાન આપણી ગાડીઓ પર, ઘાસમાં, રસ્તા પર પાણી પાણી આપણને દેખાય છે, દેખાય છે ને? તે શાના કારણે? ભેજના કારણે. તો સમુદ્ર અથવા જળમાંથી જ્યારે એ પાણીનું બાષ્પીભવન વરાળના રૂપાંતરમાં થાય છે તો તેને ભેજ કહેવામાં આવે છે. આ ભેજ સમુદ્ર આપણે સોરી પૃથ્વી સપાટીથી બાષ્પીભવનની પ્રક્રિયા દ્વારા વાતાવરણમાં ઉમેરાય છે. વાતાવરણ એટલે કે આપણી આજુબાજુ જે હવા, ઓક્સિજન, વાયુ રહેલા છે એની અંદર ઉમેરાય છે. વાતાવરણમાં રહેલા ભેજ ઘનીભવનની પ્રક્રિયા દ્વારા વાદળો બને અને પછી એ વરસાદ સ્વરૂપે ફરી પાછો આપણી પૃથ્વી પર આવે છે. સમજ પડી ને? આજે સમુદ્ર અથવા જળાશયમાંથી જે પાણી બાષ્પીભવન બનેલું છે અને વરાળ બનીને આકાશમાં ગયેલું છે, તે શું થાય છે? વાદળો બને છે અને વાદળો વરસાદ સ્વરૂપે ફરી પાછા પૃથ્વી સપાટી ઉપર આવે છે. આ એક પ્રક્રિયા તમારે સમજવા જેવી છે કે સમુદ્રનું ખારું પાણી બાષ્પીભવનમાં બનીને વાદળો બન્યા અને એ જ્યારે વરસાદ બનીને આવે છે ત્યારે મીઠું પાણી પડે છે. તો એક સારી બાબત છે કે આપણા માટે ખારું પાણી આપોઆપ મીઠું થઈને મીઠું બનીને આવે છે. તો આ હતું ભેજ, વિદ્યાર્થી મિત્રો. હવે બીજું હેડિંગ મારો, આ તમારે હેડિંગ ખાસ મારવું પડશે, જેનું નામ છે આબોહવા અને માનવ જીવન. આબોહવા અને માનવ જીવન, ટૂંકમાં આબોહવાની માનવ જીવન પર અસરો જોવાની છે આપણે. આબોહવાની માનવ જીવન પર અસરો જોવાની છે. એક એક કરીને લખવાનું છે તમારે, લખી લો. ચલો, હું જેમ જેમ બોલું એ તેમ તેમ તમારે લખવાનું છે. હેડિંગ માર્યું તમે, આબોહવા અને માનવ જીવન. ઓકે, ચલો હવે આગળ. કોઈપણ પ્રદેશની આબોહવાની અસર સાંભળજો. કોઈપણ પ્રદેશની આબોહવાની અસર શાના પર પડે છે? તો ખોરાક, પોશાક, રહેઠાણ વગેરે પર જોવા મળે છે. કેમ? તો જેમ જેમ આબોહવા બદલાય તેમ તેમ માનવ જીવન પણ બદલાય છે. જેમ કે શિયાળો આવે છે તો આપણા પોશાકમાં ફેરફાર થશે, આપણે ગરમ કપડાં પહેરીશું, સ્વેટર એવું પહેરીશું, પહેરીશું ને. ખોરાક, શિયાળામાં આપણે ઠંડો ખોરાક નહીં લઈએ, હે ને. ત્યારબાદ રહેઠાણ. તો આ રીતે આબોહવાની માનવ જીવન પર અસર જોવા મળે છે. બીજું તો વધુ વરસાદવાળા પ્રદેશના ઘરના છાપરા તીવ્ર ઢોળાવવાળા છે, કે જ્યાં ખૂબ જ વધુ વરસાદ પડતો હોય તેના છાપરા ઢોળાવવાળા, ઢોળાવ એટલે કે નીચે પાણી ઉતરી જાય. કેવા કાચા મકાન આપણે ગામડાની અંદર જોઈએ છે, નળિયાવાળા, ઢોળાવ, એને ઢોળાવવાળા કહેવાય, કે સીધું પાણી નીચે ઉતરી જાય. જ્યારે ઓછા વરસાદવાળા પ્રદેશોમાં મકાનો ઓછા ઢોળાવવાળા અથવા ઢાબાવાળા જોવા મળે છે. જ્યાં ઓછો વરસાદ હોય ત્યાંના મકાનો ઓછા ઢોળાવવાળા, એટલે કે થોડા ઊંચાઈ પર, એનું છાપરું થોડું ઊંચું હોય અને ધાબાવાળા પણ હોઈ શકે છે. તો આ વરસાદની અસર, વરસાદ પછી આબોહવા જ કહેવાય ને. આગળ બીજો, જે તે પ્રદેશમાં થતા ખેતી પાકોને જે તે પ્રદેશમાં થતા ખેતી પાકો તે પ્રદેશના લોકોના ખોરાકમાં મોટો ભાગ ભજવે છે. જો દરેક પ્રદેશના દરેક પ્રદેશમાં ખેતી થાય છે એ ખેતીના પાકો તે લોકો માટે ખોરાકમાં મોટો ભાગ ભજવે છે. કેમ આવું? કારણ કે મોટે ભાગે શું થતું હોય છે કે જે પ્રદેશમાં સૌથી વધારે ખેતી થતી હોય તે પ્રદેશના લોકો એનો જ ખોરાક લેતા હોય છે. દાખલા તરીકે મેદાની પ્રદેશના લોકોના ખોરાકમાં ઘઉં અને પર્વતીય ક્ષેત્રના લોકોના ખોરાકમાં મકાઈ હોય છે. જોયું છે ને, પર્વતીય ક્ષેત્રવાળા લોકો ઘઉં નથી બનાવી શકતા, એવામાં ખેતી બરાબર થઈ શકતી નથી, એટલે કે મકાઈ બનાવે છે, તો એ લોકોનો ખોરાક મકાઈનો હશે. આપણી બાજુ આપણે જોઈએ તો મોટે ભાગે ડાંગર, ઘઉં એનો જ આપણે ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ. આગળ બીજો પોઈન્ટ જોઈએ તો જે તે પ્રદેશમાં ઠંડી વધારે પડે છે, કોઈ પ્રદેશમાં ઠંડી વધારે પડે તો ત્યાં લોકો આખું શરીર ઢંકાઈ જાય એવા ગરમ અને ઊનના કપડાં પહેરતા હશે અને પહેરે છે એવું આપણે સમજીએ. જેમ કે કાશ્મીર, પાકિસ્તાનનો અમુક ભાગ, ત્યારબાદ અન્ય દેશોની અંદર તો આખું શરીર ઢંકાઈ જાય એટલે કે ગરમી પૂરેપૂરી મળી રહે ઠંડીના પ્રદેશમાં, તો એ માટે લોકો આવા ગરમ કપડાં પહેરે છે. હવે અત્યારે આપણે ઠંડી આવશે એક મહિના પછી તો આપણે પણ પહેરીશું ને ગરમ કપડાં, સ્વેટર, જેકેટ. કેમ? કારણ કે આબોહવાની અસર આપણા પર જોવા મળે છે. બીજું કે જે જગ્યાએ ઠંડી પડે છે ત્યાંના લોકો ગરમ કપડાં પહેરે છે, પરંતુ જે ગરમી પડે છે ત્યાં તો ગરમ આબોહવા ધરાવતા પ્રદેશના લોકો સુતરાઉ અને ખુલ્લા વસ્ત્રો પહેરે છે. ગરમ આબોહવા ધરાવતા પ્રદેશના લોકો શું પહેરે છે? સુતરાઉ અને ખુલ્લા વસ્ત્રો, કે જેથી વધુ ગરમી લાગે નહીં. જેમ કે દક્ષિણ ભારતના લોકો, દક્ષિણ ભારતના લોકો મોટે ભાગે લુંગી વીંટાઈને ફરતા હશે, તમે જુઓ ફરે છે લુંગી વીંટાઈને દક્ષિણ ભારતના સાઉથ ઇન્ડિયાવાળા. કેમ? ત્યાં ગરમી વધુ પડે છે. બીજી વાત કરીએ આપણે તો ગરમ રણ પ્રદેશના લોકો, રણ પ્રદેશના લોકો તો ખબર છે ને, રાજસ્થાન, કચ્છ, તો ત્યાં લોકો સતત ઉડતી રેતીથી બચવા માટે, એ બાજુ રેતી બહુ ઉડ્યા કરે, તો તે માટે એ લોકો માથે રૂમાલ કે કપડું વીંટાળે છે, કારણ કે રેતી એટલી બધી ઉડે માથામાં ભરાઈ જાય ને, તો એનાથી બચવા માટે, ઉડતી રેતીથી બચવા માટે તે લોકો માથા પર રૂમાલ કે કપડું વીંટાળે છે. તમે જોયું હશે દુબઈના, આરબ દેશોના બધા જે દેશો છે, ઈરાન, ઈરાક, એ બધા લોકો, એ બાજુના લોકો માથા પર કપડું વીંટાળે છે, ખબર છે ને? ત્યારબાદ આપણે ગુજરાત અને રાજસ્થાનની વાત કરીએ તો એ લોકો માથે પાઘડી પહેરે છે. શાના માટે? તો ઉડતી રેતીથી બચવા માટે. બીજું અસર જોઈએ આપણે આબોહવાની માનવ જીવન પર કેવી અસર છે, તો ગરમ અને ભેજવાળી આબોહવાળા ક્ષેત્રોમાં, ગરમ અને ભેજવાળી આબોહવાળા ક્ષેત્રોમાં માનવ સ્વભાવ આળસુ હોય છે. કેમ એવું? કારણ કે ગરમ આબોહવાની અંદર કામ કરવાનું લોકોને ગમતું નથી, ખૂબ જ ગરમી પડે ને એટલા માટે, એટલે ત્યાંના લોકો આળસુ હોય છે. જ્યારે સમશીતોષ્ણ કટિબંધના પ્રદેશમાં, સમશીતોષ્ણ સમશીતોષ્ણ એટલે કે બંને આબોહવા સરખી હોય, ગરમી અને ઠંડી સરખી હોય. જેમ કે આપણો ભારત દેશ, આપણે ત્યાં ગરમી અને ઠંડી સરખી છે, આપણે સમશીતોષ્ણ કટિબંધમાં આવેલા છે. તો સમશીતોષ્ણ કટિબંધના પ્રદેશોમાં આબોહવા ખુશનુમા હોવાથી લોકો કાર્યક્ષમતામાં વધુ હોય છે. લોકોની કાર્યક્ષમતા કેવી હોય છે? વધુ, ખુશનુમા. આપણા ત્યાંનું વાતાવરણ એવું જ છે, સેમ જ છે, ગરમી અને ઠંડી બંને જ પડે છે, એટલે આપણા ત્યાંના લોકો મહેનતુ છે અને લોકોની કાર્યક્ષમતા પણ વધુ છે. છેલ્લી અસર જોઈએ માનવ જીવન પર આબોહવાની, તો આ મોસમી આબોહવાના પ્રદેશોમાં વર્ષા ઋતુ સિવાયના સમયમાં વિવિધ સામાજિક પ્રસંગોની ઉજવણીનું પ્રમાણ વિશેષ જોવા મળે છે. શું? મોસમી આબોહવા પ્રદેશમાં, હવે આપણો ભારત દેશ મોસમી આબોહવાવાળો છે ને, તો આપણે ત્યાં વર્ષા ઋતુ સિવાયના અન્ય જે ઋતુઓ છે અન્ય સમયમાં, જેમ કે શિયાળો, ઉનાળો, તો એવા સમયમાં આપણે ત્યાં સામાજિક પ્રસંગોની ઉજવણી વધુ થાય છે. એટલે ખ્યાલ જ છે આપણને, લગ્ન પ્રસંગ કે અન્ય ડાયરાઓ ને બધું, તો એવા સામાજિક પ્રસંગો આપણને વધુ જોવા મળે છે. ક્યારે? તો વર્ષા ઋતુ સિવાયના અન્ય સમયમાં. હવે શિયાળો ચાલુ થશે એટલે આપણને ખબર છે કે લગ્ન પ્રસંગ ને બધું ડાયરેક્ટ ઉનાળા સુધી ચાલશે, ચાલે છે ને? તો આવી આબોહવાની અસર આપણને ત્યાં જોવા મળે છે. તો આ હતી આબોહવાની માનવ જીવન પર અસર. તમે એક એક કરીને સમજ્યા અને એક એક કરીને લખી. હવે બીજું હેડિંગ મારો, કુદરતી વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિ. કુદરતી વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિ.
તો કુદરતી વનસ્પતિ કે કુદરતે આપણને જે પ્રાકૃતિક સંસાધનો આપેલા છે એ કુદરતી વનસ્પતિ છે. તો કુદરતી વનસ્પતિની વૃદ્ધિનો આધાર વૃદ્ધિનો આધાર કુદરતી વનસ્પતિ શાના પર વૃદ્ધિ પામે છે? તો એનો વૃદ્ધિનો આધાર જમીન, તાપમાન અને ભેજ પર રહેલો છે. કુદરતી વનસ્પતિ આપણે મોટે ભાગે જોઈએ તો જમીન પર જ ઉગે છે ને, પરંતુ એને ઉગવા માટે તાપમાનની પણ જરૂર પડે છે અને સાથે સાથે ભેજ, ભેજ એટલે કે પાણી, વરસાદ, એની પણ જરૂર પડે છે. કે કુદરતી તમને એક્ઝામ પૂછાઈ શકે કે કુદરતી વનસ્પતિનો આધાર શાના પર રહેલો છે? તો જમીન, તાપમાન અને ભેજ પર રહેલો છે. આ ઉપરાંત ઢોળાવ અને માટીની ઊંડાઈ, માટીના થરની જાડાઈ પણ કુદરતી વનસ્પતિની વૃદ્ધિ પર અસર કરે છે. આ ઘટકોમાં રહેલ વિભિન્નતાના કારણે જે તે પ્રદેશની કુદરતી વનસ્પતિ ગીચ અને પ્રકારમાં ફેરફાર જોવા મળે છે. એટલે કે અલગ અલગ પ્રદેશોમાં અલગ અલગ પ્રકારની કુદરતી વનસ્પતિનો વિકાસ થાય છે. કોઈ જગ્યાએ ખૂબ જ ગીચ જંગલો આવેલા હોય છે, તો કોઈ જગ્યાએ સૂકા જંગલો આવેલા હોય છે. તો આ કુદરતી જે વનસ્પતિ છે એના મુખ્ય ત્રણ વિભાગમાં વર્ગીકરણ કરવામાં આવેલું છે. લખી લેજો. કુદરતી વનસ્પતિના કેટલા વિભાગમાં વર્ગીકરણ કરવામાં આવેલું છે? તો ત્રણ વિભાગમાં વર્ગીકરણ કરવામાં આવેલું છે. નંબર એક, જંગલ. નંબર એક શું છે? જંગલ. તો જંગલ કેવા પ્રકારના છે? તો વનસ્પતિ અનુકૂળ તાપમાન અને વરસાદવાળા પ્રદેશમાં ઉગે છે. આ જંગલો મોટે ભાગે વરસાદ જ્યાં વધુ હોય ત્યાં આ જંગલોનો વિકાસ વધુ થાય છે. તાપમાન અને વરસાદના આધારે તાપમાન અને વરસાદના આધારે ગીચ જંગલો અથવા છૂટાછવાયા જંગલો આપણને જોવા મળે છે. તમે ડેડિયાપાડા બાજુ જાઓ, સાપુતારા બાજુ, તો એ બાજુ આપણને ખૂબ જ જંગલો જોવા મળશે, મળે છે ને? રાજપીપળા બાજુ જાઓ પર્વતો પર, તો એ છે જંગલ. હવે બીજું જોઈએ, કુદરતી વર્ગીકરણ. કુદરતી વનસ્પતિના ત્રણ વર્ગીકરણ હતા ને, તેમાંથી એક આપણે જંગલ જોયું. બીજું ઘાસના મેદાન. અમુક જગ્યાએ વૃક્ષો ઓછા હોય છે, પરંતુ ઘાસના મેદાનો ખૂબ મોટા હોય છે. તમે Discovery, Animal Planet, National Geography એવી ચેનલો જુઓ તો ત્યાં તમને બતાવવામાં આવે છે ઘાસના જંગલો પણ. જ્યાં મધ્યમ વરસાદવાળો પ્રદેશ હોય એવા ક્ષેત્રમાં ઘાસના મેદાનો આપણને જોવા મળે છે. નંબર ત્રણ, કાંટાળી વનસ્પતિ અને જાડી ઝાંખરા આવું ક્યાં વધારે જોવા મળે છે? તો જ્યાં વરસાદ ઓછો પડતો હોય, જેમ કે શુષ્ક અને ઓછા વરસાદવાળા પ્રદેશમાં આ કાંટાળી અથવા જાડી ઝાંખરાવાળી વનસ્પતિ આપણને જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા કુદરતી વનસ્પતિના ત્રણ વિભાગો જેનું આપણે વર્ગીકરણ કર્યું. નંબર એક જંગલ, નંબર બે ઘાસના મેદાનો અને નંબર ત્રણ કાંટાળી વનસ્પતિ અથવા જાડી ઝાંખરા.
તો કુદરતી વનસ્પતિઓના પ્રકારમાં ફેરફારનું મુખ્ય કારણ શું હોઈ શકે? તો એમાં ફેરફારનું કારણ મુખ્યત્વે આબોહવા જ છે. આબોહવા વિવિધ પ્રદેશોની અલગ અલગ હોવાથી જંગલોના પણ અલગ અલગ વિભાગો પાડવામાં આવેલા છે, એટલે કે વનસ્પતિઓમાં ફેરફાર જોવા મળે છે. વિશ્વની કુલ વનસ્પતિઓ અને તેમાં જોવા મળતા મુખ્ય પ્રાણીઓ વિશે આપણે જોવાનું છે. વિશ્વની કુદરતી વનસ્પતિઓ, આખા વિશ્વમાં અલગ અલગ પ્રકારની કુદરતી સંસાધનો આવેલા છે અને દરેક જંગલો પ્રદેશોમાં અલગ અલગ પ્રાણીઓ આપણને જોવા મળે છે, પરંતુ એને આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. કુદરતી વનસ્પતિ અને પ્રાણીઓ વિશે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. એટલે કે નેક્સ્ટ વિડીયોમાં આપણે શું જોવાનું રહેશે? જંગલોના પ્રકાર. નેક્સ્ટ વિડીયોમાં આપણે જંગલોના પ્રકાર જોવામાં રહેશે. તો આ વીડિયો અત્યારે અહીં આગળ પૂરું કરીએ, હે ને? આ હતું આપણું પાર્ટ થ્રી. હવે આવશે આપણું પાર્ટ ફોર. હવે આવશે આપણું પાર્ટ ફોર. ચાલો અહીંયા આગળ આપણે વીડિયો પૂરું કરીએ.